ક્યારેય કોઈની મોરલ બહુ તોડ તોડ ન કરવું. આટલું શીખજો બધા. હું તમે બધા, પત્ની હોય, ભાઈ હોય, દીકરા હોય, તને કાંઈ ખબર પડતી નથી, તું ઈ ન કરી એક સાનો મનો હેઠો બે, તારાથી ન થાય, આમ કરીને ડાઉન ન કર્યા કરો. ખોટા પંપે ન મારવા. આપણે કાલે બે વાત થઈ ગઈ હતી કે પ્રશંસા કરવામાં કોઈ દી પાછી પાની ન કરવી અને ખુશામત કોઈની કરવી નહીં. ખોટા વખાણ કરીને એને ચડાવી દેવો એ ખુશામત કરી કહેવાય, એને પંપ માર્યા કહેવાય, એમાંથી ફટાક્યો થઈ જાય. હા, પણ ટાયર ટ્યુબ સાજું હોય અને એમાં હવા ન હોય તો એમાં જે હવા ભરવી, હવા ભરીએ તો એ ટાયર ચાલતું થાય ને ગતિમાન થાય. એ હવા ભરવાનું કામ તો કરવું જ જોઈએ. એ કામ આપણે બધાએ કરવું જોઈએ. તો આજ જાંબુવાને હનુમાનજીની શક્તિની યાદ દેવડાવી. અને જ્યારે હનુમાનજી મહારાજ એકદમ બળમાં આવી ગયા અને ત્યારે હનુમાનજી મહારાજનું રૂપ એવું પર્વતાકાય સ્વરૂપ ધારણ કર્યું હનુમાનજી મહારાજે. જેવું વામન ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કરેલું, એકદમ નાના એવા વામન અને જોત જોતામાં વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. અને એક મનુષ્ય આકૃતિમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્વરૂપ ધારણ કર્યું. અર્જુન પણ આમ આશ્ચર્યચકિત થઈ ગયા. બે હાથ જોડીને પ્રાર્થના કરી, પ્રભુ હવે તમે આ તમારું રૂપ હંકેલી લ્યો. વિશ્વરૂપ ધારણ કર્યું. વામને વિરાટ રૂપ ધારણ કર્યું, કૃષ્ણ ભગવાને વિશ્વરૂપ ધારણ કર્યું, એમ હનુમાનજી મહારાજે વિશાળકાય સ્વરૂપ ધારણ કર્યું છે. અને બધા જ વાનરો એક નજરે ચારેય બાજુથી હનુમાનજી મહારાજને જોતા જ રહ્યા, જોતા જ રહ્યા. આશ્ચર્યચકિત થઈ ગયા બધા વાનરો. અંગદ હોય, જાંબુવાન હોય, નલ નીલ, બધા એક નજરે ચારેય બાજુથી હનુમાનજી મહારાજના દર્શન કરે અને હનુમાનજી મહારાજનું અદ્ભુત રૂપ બધા નિહાળતા હતા. અને આ રૂપ એવું હતું ને, જાંબુવાન રૂપ જોઈને કહે છે કે હે વીર હનુમાન, હે કેસરી નંદન વીર હનુમાન, હે વાયુપુત્ર વેગવાન હનુમાન, તમે અમારા બધાનું સંકટ દૂર કરી દીધું.
તમે અમારા બધાનો શોક નાશ કરી દીધો. અંગદ, જાંબુવાન આદિ બધા ચિંતામાં પડી ગયેલા. એક મહિનાની અવધિ સુગ્રીવે આપી હતી, સીતાજીની શોધ તો થઈ નહીં, મહિનો પૂરો થઈ ગયો, સુગ્રીવ માર્યા વિના મૂકશે નહીં. બધા ચિંતામાં પડી ગયેલા. એ જ સમયે બધા વિચાર કરતા હતા કે સ્વયં પ્રભાના ગુફામાં જઈને ખાઈ પીને મજા કરીએ. હનુમાનજી મહારાજે એમાંથી ઉગારી લીધા. માણસને છે ને ભોગમાં વૃત્તિ જાય ને એટલે પછી પોતાનું કર્તવ્ય ચૂકી જાય. બહુ સમજવા જેવું. બધા વાનરો એમ કહેવા માંડ્યા ચાલો સ્વયં પ્રભાની ગુફામાં જતા રહીએ, ખાઈ પીને લેર કરશું. હનુમાનજી મહારાજ કે ત્યાં પણ લક્ષ્મણ જીવતા નહીં મૂકે. આપણે આપણું કર્તવ્ય કરવું જોઈએ. ફળ મળે ન મળે એ ભગવાનના હાથમાં છે, પણ કર્તવ્યથી વિમુખ ન થવાય. હનુમાનજી મહારાજ કે એમ ગુફામાં નથી જવું. અને સમુદ્ર કિનારે બધા બેઠા, એમાં સંપાતિ મળ્યા, જટાયુના ભાઈ. અને સંપાતિએ સીતાજીનું ઠેકાણું બતાવ્યું કે સીતાજી લંકામાં છે. રાવણ એને લંકામાં લઈ ગયો. એક વાત તો પાકી થઈ ગઈ કે સીતાજીનું ઠેકાણું મળી ગયું. વાત બીજી આવી, કોઈ પણ કાર્યમાં તમે આગળ જાઓ એટલે વિઘ્નો તો આવે આવે ને આવે, મુશ્કેલી આવે, પ્રશ્ન આવે કે હવે શું કરીશું. ધંધો હોય તોય ભલે, બિઝનેસ હોય તોય ભલે, અરે આ તમે વિવાહ કર્યા હોય તો એમાંય હરેરી ન જાવ. મુશ્કેલી તો આવે, વળી પાછી થોડાક દિવસ જાય એટલે પાર બી થઈ જાય. પ્રશ્ન આવ્યો, સીતાજી નથી મળતા, તો સંપાતિએ ઠેકાણું બતાવ્યું. હવે સમુદ્ર કોણ ઓળંગીને જાય? બીજો પ્રશ્ન આવ્યો, બધા મુશ્કેલીમાં મુકાણા. એ જ સમયે હનુમાનજી મહારાજે વિરાટ રૂપ ધારણ કર્યું. એ પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો. હનુમાનજી મહારાજની આ કથા મને તમને શીખવાડે કે કોઈ પણ સારી યાત્રા તમે શરૂ કરો, મોડી યાત્રાના વિઘ્નોનું હું કાંઈ કહેતો નથી, ટળે કે ન ટળે, પણ સારા માર્ગે આપણે જાતા હોઈએ, બીજાના ભલા માટે કે વિશ્વના ભલા માટે સારા કાર્યમાં આપણે જોડાણા હોઈએ, એમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો તો આવે આવે ને આવે. એમાં હરેરી ન જાવ, થાકી ન જાવ, એનું સમાધાન પણ ઓટોમેટિક મળે મળે ને મળે. અને હનુમાનજી મહારાજની એક વાત મને તમને એ શીખવાડે કે ભોગમાં પડવાથી કર્તવ્ય ચૂકાઈ જાય, માટે માણસે પોતાનું કર્તવ્ય ચૂકી ભોગમાં ડૂબવું નહીં. બે ત્રણ ભોગ એવા છે ને અત્યારે આ સમાજમાં, એક મોબાઈલ, એમાં માણસ ડૂબી જાય છે, પછી એના કરવાના કાર્યો ઘણા અધૂરા રહી જાય છે. એક મોળા માણસોનો સંગ, અને એને કારણે પછી જે પેલી ધારનો પીવાનું શરૂ કરી દે, પછી એને ઘણા ઘણા એના કર્તવ્યો ચૂકાઈ જાય છે. આવી અમુક ચીજોમાં માણસ પડી જાય પછી એનું જે કર્તવ્ય હોય, એણે જે કરવાનું હોય એ કાર્ય એનું થતું નથી. માટે હનુમાનજી મહારાજની કથા મને તમને પ્રેરણા આપે કે એવું ભોગવાદી ક્યારેય ન થાવ. શાસ્ત્રોને સંતો એવું નહીં કહેતા ભોગ ન ભોગવવા, પોતપોતાની મર્યાદામાં રહી, પોતપોતાના નિયમમાં રહી જરૂર ભોગ ભોગવો, પણ મર્યાદા તોડી આ જે આપણી સંસ્કૃતિમાંથી વિકૃતિમાં આપણે વયા જાય એવા ભોગ ક્યારેય ભોગવવા નહીં. ખાવાની કોઈ ના ન પાડે, પણ એટલું તો કહે કે ભાઈ ઝાડા થઈ જાય એટલું ન ખાતા. હા, તમે તારે ભજીયા ખાવ ને કોણ ના પાડે, ગાંઠિયા ખાવ, ભજીયા ખાવ, પણ ઝાડા થઈ જાય એટલા ભજીયા ન ખાવા. વળી અમુક ચીજ એવી બી હોય કે ખાધા જેવી જ હોય, જેમ કે લાડવા, પણ ડાયાબિટીસ થઈ હોય તો એમ કહેવાય કે ભાઈ લાડવા ન ખાતા, તમે બીજું બધું ખાજો, લાડ એ તમને નડશે, તમારા કેટલાય અંગો ખરાબ કરી નાખશે. શાસ્ત્રોને સંતો જે કંઈ નિષેધ કરે ને એ જેમાંથી મને તમને દુઃખ આવવાનું હોય એવી ચીજનો જ નિષેધ કરે. શાસ્ત્રોને સંતો ધર્મની આજ્ઞાઓ સુખ માટે છે, દુઃખ માટે ક્યારેય નથી. મિસઅન્ડરસ્ટેન્ડિંગ મને તમને શું થાય શાસ્ત્રની અને સંતોની કે એ બધું ધર્મ બરમ આપણને ન ફાવે એમ, એ આપણા સુખ માટે છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ કેવી હોય કે તમે ગાડી રાખતા હો, ફોર વ્હીલ ટુ વ્હીલ્સ કોઈ બી, એમાં બ્રેક હોય, બરાબર? આપણે કોઈ પણને પૂછીએ ને કે ભાઈ બ્રેક શા માટે હોય ગાડીમાં, એટલે જનરલી બધા એમ કે ગાડીને ઊભી રાખવા, સ્પીડને તોડવા, બરાબર? બ્રેક શા માટે હોય ગાડીમાં? તો કે ગાડીને ઊભી રાખવા અને એની સ્પીડને તોડવા માટે બ્રેક હોય. બ્રેક એટલે આમ તો બ્રેકનો અર્થ જ એવું થાય તોડવું, બ્રેકનો અર્થ જ એવો થાય તોડવું. જે સ્પીડ હોય એને તોડી નાખવી એનું નામ બ્રેક. બધાના મનમાં લગભગ આ વાત હોય, પણ હકીકતમાં તમે જોવા જાઓ ને, બ્રેક ગાડીની સ્પીડ તોડવા માટે નથી, ગાડીની સ્પીડ વધારવા માટે છે. બ્રેક ગાડીની સ્પીડ તમારી વધારવા માટે છે. મગજમાં આવશે ને હજી મળું એ કેમ, બરાબર? બ્રેકથી ગાડીની સ્પીડ કેમ વધે? તો હું તમને એટલું કહું, એક દિવસ બ્રેક વિનાની ગાડી હાંકી જોજો, એક દિવસ બ્રેક વિનાની ગાડી તમે ચલાવી જોજો, વીસથી ઉપર હકાવી એકોત મન કહેજો. બ્રેક વિનાની ગાડી વીસ ઉપર ચલાવવામાં રિસ્ક રહે, બરાબર? અને બ્રેક જે ગાડીમાં હોય દોઢસો ઉપર ચલાવો ને તો બીક ન લાગે ભાઈ. ગાડીને વેગ આપવા માટે બ્રેક છે કે બ્રેક છે તો માણસ સુરક્ષિત છે કે ભાઈ હું કંટ્રોલ કરી લઈશ. એમ ધર્મની આજ્ઞાઓ, શાસ્ત્રની આજ્ઞાઓ, સંતોની આજ્ઞાઓ એ ગાડીની બ્રેક છે. એ આપણી સ્પીડ તોડવા માટે નથી, આપણી સ્પીડ વધારવા માટે છે.